ઝાલાવાડની ધરતી આજે એનું ખમીર આજે બતાવ્યું, જેમાં સૌ પ્રથમ અભૂતપૂર્વ રીતે આપણા ભારતીય જનતા પક્ષના પ્રદેશ અધ્યક્ષ આદરણીય જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબનું અભૂતપૂર્વ રીતે જે ઝાલાવાડની ધરતી ઉપર સ્વાગત કર્યું છે, એવા સૌ ભારતીય જનતા પક્ષના કાર્યકર ભાઈ બહેનોને હું વંદન કરું છું. આજના ખેડૂતની સાથે ખેડૂતની વેદના સાંભળવા માટે, ખેડૂતોને એની સાથે જોડાયેલા વર્ગને સધિયારો આપવા માટે, એની પડખે ઊભા રહેવા માટે આપણી વચ્ચે ભારતીય જનતા પક્ષના નવનિયુક્ત એવા પ્રદેશ અધ્યક્ષ આદરણીય જગદીશભાઈ વિશ્વકર્મા આપણી વચ્ચે પધાર્યા છે. હું એમને ઝાલાવાડની ધરતી ઉપર આવકારું છું. અહીંયા મંચ ઉપર આપણી વચ્ચે ઉપસ્થિત આ ઝાલાવાડની ધરતીમાં જેમને ધૂણી દખાવીને ધર્મની ધજા હંમેશા હિન્દુ ધર્મને જાગૃત રાખવાનું કામ કર્યું છે, એવા પૂજ્ય સંતોને હું વંદન કરું છું. આપણી વચ્ચે ઉપસ્થિત અમારી સાથે રાજ્ય સરકારમાં રાજ્ય કક્ષાના મંત્રી અને સુરેન્દ્રનગર જિલ્લાના પ્રભારી તરીકે જેમને જવાબદારી સોંપાણી છે એવા બેન શ્રી દર્શા દર્શનાબેન વાઘેલા, એવા જ વિધાનસભામાં માન્ય મુખ્ય નાયબ દંડક તરીકે જવાબદારી સંભાળી રહ્યા આ વિસ્તારના સન્માનીય ધારાસભ્ય આદરણીય જગદીશભાઈ મકવાણા, આપણી વચ્ચે ઉપસ્થિત આપણી સૌને જેણે ખૂબ મહેનતથી અને સૌની હંમેશા પ્રજા વચ્ચે, લોકો વચ્ચે રહીને ભારતીય જનતા પક્ષને સૌ કાર્યકરોને સાથે જોતરવાનું, જોડવાનું કામ કર્યું છે એવા સુરેન્દ્રનગર જિલ્લાના ભારતીય જનતા પક્ષના અધ્યક્ષ ભાઈ શ્રી હિતેન્દ્રસિંહભાઈ ચૌહાણ, આપણી વચ્ચે ઉપસ્થિત જિલ્લા પંચાયતના પ્રમુખ ભાઈ શ્રી હરિકૃષ્ણભાઈ પટેલ, આપણી વચ્ચે આ વિસ્તારના સન્માનની સાંસદ આદરણીય ભાઈ શ્રી ચંદુભાઈ સિહોરા, એવા સન્માનીય ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી આદરણીય કિરીટસિંહભાઈ રાણા, આપણી વચ્ચે ઉપસ્થિત સન્માનીય ધારાસભ્યો સર્વશ્રી પીકેભાઈ પરમાર, આદરણીય પ્રકાશભાઈ વરમોરા, આપણા પ્રદેશના ઉપાધ્યક્ષ બેન શ્રી વર્ષાબેન દોશી, અમારા અમારી સાથે જોડાયેલા ધારાસભ્ય સંદીપભાઈ દેસાઈ, પ્રદેશમાંથી આપણી વચ્ચે ઉપસ્થિત વરિષ્ઠ નેતૃત્વ ભાઈ શ્રી ધવલભાઈ દવે, ઋત્વિકભાઈ, આપણી વચ્ચે પૂર્વ કેબિનેટ મંત્રી આદરણીય આઈ કે જાડેજા સાહેબ, આપણી વચ્ચે પૂર્વ કેન્દ્રીય મંત્રી આદરણીય મહેન્દ્રભાઈ મુંજરાપરા મુંજપરા સાહેબ, પૂર્વ સાંસદ આદરણીય શંકરભાઈ વેગડ, પૂર્વ સાંસદ સભ્યશ્રીઓ, પૂર્વ ધારાસભ્યશ્રીઓ, મંચ ઉપરના સન્માનીય સૌ સંગઠનના તાલુકા, જિલ્લા અને સૌ સન્માન્ય હોદ્દેદારો, ભારતીય જનતા પક્ષ સાથે જોડાયેલા સન્માનીય નાના મોટા સૌ સંગઠનના હોદ્દેદારો ભાઈ શ્રી ગૌતમભાઈ ગેડિયા અને આપણી વચ્ચે ઉપસ્થિત સૌ સારાઈ સુરેન્દ્રનગર જિલ્લામાંથી પધારેલા ભારતીય જનતા પક્ષના કાર્યકર ભાઈઓ બહેનો, સંગઠનના હોદ્દેદારો, પૂજ્ય સંતો મહંતો અને મંચ ઉપરના આ વિસ્તારનું સુરેન્દ્રનગર જિલ્લાનું વરિષ્ઠ ભારતીય જનતા પક્ષનું નેતૃત્વ, આપ સૌને હું વંદન કરું છું. અને ખાસ કરીને આજે જેમણે જેને કહેવાય અહીંયા સુરેન્દ્રનગરની ધરતી ઉપર જેમણે આ ઝાલાવાડની ધરતી ઉપર જેણે પાણી બતાવ્યું સેવા સૌ ભારતીય જનતા પક્ષના કાર્યકર ભાઈઓ અને બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, આજના પ્રસંગે અમે રસ્તામાં આવતા અને કેટલાક સમયથી જે કમોસમી વરસાદને કારણે જે રીતે ક્યાંક ખેતીવાડીમાં નુકસાન થયું છે, એ સ્વાભાવિક છે કે સૌના મનમાં દિલમાં એવી વાત હોય કે આ કુદરતી આપત્તિ ભલે રહી, પણ અમને રાજ્ય સરકાર ઉપર એની પાસેથી અમારી પડખે ઊભા રહેવાના ખેડૂત વર્ગને જે ચિંતા રહી છે કે અમારો જે પાક નાશ પામ્યો છે એમાં અમને પણ સરકાર તરફથી સહયોગ મળે, અમારી પડખે સરકાર ઊભી રહે. રાજ્યના માન્ય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ અને ત્યાં સુધી હું કહીશ કે દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ જ્યારે અહીંયા વરસાદ ગુજરાતમાં હતો એ વખતે એ પણ ગુજરાતમાં હતા અને એમના ધ્યાને જે વાત આવી છે અને રાજ્ય સરકારે જે ખેડૂતોને થયેલું નુકસાન એની જે વેદના, એ વેદના માન્ય પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈના ધ્યાન ઉપર મૂકી અને રાજ્યના માન્ય મુખ્યમંત્રી પણ જાતે નિરીક્ષણ કરવા માટે કેટલાક જિલ્લાઓમાં અમને સૌ ધારાસભ્યોને, કેટલાક મંત્રીમંડળના સભ્યોને જુદા જુદા જિલ્લાઓમાં મોકલીને, જુદા જુદા વિસ્તારોમાં મોકલીને કયા પ્રકારમાં કેવું નુકસાન થયું છે એનું સતત ચિંતન કરે છે. અને એના ભાગરૂપે આદરણીય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈએ અને આપણી સરકારે, ભારતીય જનતા પક્ષની સરકારે ખેડૂતોને પડખે રહેવા, ઊભા રહેવા માટેની ચિંતા કરીને ખેડૂતોને કઈ રીતે સહાયરૂપ થવું એના માટે સતત ચિંતા કરીને એક એક ખેતર સુધી સર્વે કરવામાં સમય લાગે એવી એમને પણ ચિંતા જે ખેડૂતો તરફથી મુકાણી એ ધ્યાનમાં લઈને ખેડૂતોને જે ખાસ કરીને નુકસાનીના પ્રમાણમાં એને કઈ રીતે પેકેજ જાહેર કરીને આપી શકાય એની ચિંતા કરીને રાજ્યના માન્ય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ જ્યારે સતત આપણા માનનીય પ્રમુખ શ્રી જગદીશભાઈ અને સંગઠનની સાથે સતત ચિંતા કરીને ટૂંક સમયની અંદર જ ખેડૂતોને જે કંઈ મેક્સિમમ વધારે વધારે કઈ રીતે મદદરૂપ થઈ શકાય એની જાહેરાત કરવાના છે અને એ રીતે ખેડૂતોને નુકસાન ન થાય એની ચિંતા સતત ભારતીય જનતા પક્ષની સરકાર કરી રહી છે. ત્યારે મારે આપ સૌને વિશ્વાસને આશ્વાસન આપવું છે કે તમે ચિંતા નહીં કરતા, ભારતીય જનતા પક્ષની રાજ્યની સરકાર એ તમારી પડખે ઊભી છે. બહારથી આવીને જે વાતો કરવાવાળા એ નથી, પણ અહીંયા આ સરકાર છે તમારી પડખે ઊભી છે, ચિંતા કરવાની જરૂર નથી. ત્યારે રાજ્યના માન્ય મુખ્યમંત્રી અને ભારતીય જનતા પક્ષની સરકારને માન્ય જગદીશભાઈ એટલે આપણા માન્ય પ્રમુખશ્રીજી આપણી વચ્ચે આવ્યા છે, એ બધાએ સાથે બેસીને એની ખૂબ તમારા નાનામાં નાના પ્રશ્નની ચિંતા કરી છે અને એના માટે કઈ રીતે મદદરૂપ થઈ શકાય એની સતત ચિંતા કરી છે. વહેલી તકે એની જાહેરાત થાય એ માટેનું પણ માન્ય મુખ્યમંત્રી સતત પ્રયત્નશીલ છે. આજના કાર્યક્રમમાં ખાસ કરીને જ્યારે માન્ય આપણા ભારતીય જનતા પક્ષના પ્રદેશના અધ્યક્ષ આદરણીય જગદીશભાઈ વિશ્વકર્મા આપણી વચ્ચે આવ્યા છે અને આપે સૌએ સારાએ સુરેન્દ્રનગર જિલ્લાની જનતાએ જે રીતે એમનું અભૂતપૂર્વ સન્માન કર્યું છે એ એ જ બતાવે છે કે આ સુરેન્દ્રનગરની જનતા જે રીતે ભારતીય જનતા પક્ષની સાથે છે એ આજનું અહીંયા જનમેદની જોયા પછી પ્રતીતિ થાય છે કે આ સુરેન્દ્રનગરની જનતાએ ભારતીય જનતા પક્ષની અમારી સાથે છે, રાજ્ય સરકારની સાથે છે. એટલે હું ફરી આપ સૌનો હૃદયથી આભાર માનું છું. આપણે સુરેન્દ્રનગરની જનતાએ તો યાદ કરવું જોઈએ, અમે એના સાક્ષી છીએ. ઘણા બધા મહાનુભાવો અને વરિષ્ઠ આગેવાનો પણ આપણી વચ્ચે છે કે જેમણે સુરેન્દ્રનગરના આ ધરતી ઉપર, એમાં ખાસ કરીને પંચાળ વિસ્તાર હોય, ઠાંગો વિસ્તાર હોય કે ઝાલાવાડની અમુક વિસ્તારોની અંદર જે રીતે ભૂતકાળની અંદર પીવાના અને ખાસ કરીને સિંચાઈના પાણીની જે ચિંતા હતી, દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈએ જ્યારે રાજ્યમાં માન્ય મુખ્યમંત્રી તરીકેની જવાબદારી સંભાળ્યા પછી એણે જે રીતે જે સરદાર સરોવર ડેમનું પાણી સૌરાષ્ટ્રમાં કઈ રીતે લાવી શકાય, ધોળી ધજા ડેમમાં પાણી કઈ રીતે લાવી શકાય એની સતત ચિંતા કરી. ભૂતકાળની અંદર આપણે એના સાક્ષી છીએ કે આ ધોળી ધજા ડેમમાં પણ વરસાદનું પાણી જ આવતું અને ઉનાળો થાય ત્યારે આ ધોળી ધજા ડેમમાં આપણને સિંચાઈ માટે નહીં, પીવાના પાણી માટે આપણે વલખા મારવા પડતા એવી સ્થિતિ હતી. દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ જ્યારે રાજ્યના માન્ય મુખ્યમંત્રી તરીકે અને જ્યારે દેશના પ્રધાનમંત્રી તરીકેની જવાબદારી સંભાળતાની સાથે જે રીતે સરદાર સરોવર ડેમની ઊંચાઈ વધારવાનો નિર્ણય કર્યો અને એને કારણે આજે આપણે દિવસ રાત જોઈ રહ્યા છીએ કે ધોળી ધજા ડેમમાંથી આખા એ સુરેન્દ્રનગર જિલ્લામાં તો નહીં પણ સુરેન્દ્રનગર જિલ્લાને એવું કહેવાય છે કે આખા એ સૌરાષ્ટ્રનું પીવાના પાણી માટે અને સિંચાઈના પાણી માટે પાણીયારું બની રહ્યું છે એવું આ ધોળી ધજા ડેમ સતત ભર્યો રહેશે એના સાક્ષી છીએ. અને જે કોઈને જસ જતો હોય તો દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ કે જેમણે આવો નિર્ણય મહત્વનો લીધો અને જેને કારણે અહીંથી બોટાદ તારીફ હોય, અહીંથી છેક શેત્રુંજી ડેમ સુધી હોય કે પેલી બાજુ રાજુલા બાજુ હોય, આમ કેશોદ સુધી હોય, આમ કચ્છમાં હોય કે સૌરાષ્ટ્રની આખી જો ધરતી હરિયાળી થઈ હોય તો હું એમ કહીશ કે અહીંયા ધોળી ધજા ડેમમાં જે પાણી આવે છે એમાંથી સૌની યોજનાઓ જે બની અને એને કારણે આખા એ સૌરાષ્ટ્રની અંદર હરિયાળી ધરતી આપણને જોવા મળે છે. કોઈનો જસ જતો હોય તો દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ એમના આશીર્વાદ છે, એમની કૃપાથી આખા એ સૌરાષ્ટ્રની અંદર આજે જોઈ રહ્યા છે. અને એ જ રીતે છેલ્લે છેલ્લે અહીંયા સૌરાષ્ટ્રના જે અહીંથી પાણી સૌની યોજનાઓ લિંક મારફતે જુનાગઢ જિલ્લામાં જાય, છેલ્લે ભાવનગર જિલ્લામાં જાય, કચ્છમાં જાય, દ્વારકામાં જાય, પણ કેટલોક વિસ્તાર અમને આ વિસ્તારના કેટલાક લોકો એવું કહેતા કે અહીંયા તો અમારી સ્થિતિ એવી છે કે અમે ધોળી ધજા ડેમ બાજુમાં છે પણ અમારો વિસ્તાર છે એ પિયતથી વંચિત રહી જાય છે. ત્યારે મારે આપ સૌને એટલા માટે કહેવું છે કે રાજ્યના માનનીય મુખ્યમંત્રીએ છેલ્લા કેટલાક વર્ષમાં જે આપણા સુરેન્દ્રનગર જિલ્લા માટે એમના આશીર્વાદ આપણા આ વિસ્તાર માટે, આ જિલ્લા માટે રહ્યા છે, ત્યારે ધાંગધ્રા વિસ્તારની અંદર ધાંગધ્રા, મૂળી, વઢવાણ એની આજુબાજુના જે લગભગ પિસ્તાલીસ ગામો માટેની આ યોજના આજે કાર્યરત છે. સૌની યોજનાનું પાણી આપણને એ વિસ્તારમાં મળવાનું છે અને એ લગભગ ત્રણસો કરોડ રૂપિયામાં પિસ્તાલીસ ગામની યોજના આજે બની રહી છે. અમે રસ્તામાં આવતા એ ખેડૂતો અમને મળ્યા, માનનીય પ્રમુખ સાહેબને ઊભા રાખ્યા અને એમણે વાત કરી કે સાહેબ અહીંયા કેનાલ હાલી જાય છે, એના કારણે અમે પહેલાં એક પાક પણ ચોમાસાનો માંડ લેતા, આજે શિયાળા અને ઉનાળામાં પણ અમે પાણી લેતા થયા છીએ. એ જો કોઈના પ્રતાપે હોય તો આ દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈના અને રાજ્ય સરકાર આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે જે નિર્ણય લીધા છે અને એને કારણે અમે આ વિસ્તારની અંદર પણ અમે ત્રણે ત્રણ સિઝન એટલે ત્રણે ત્રણ ખેતીના પાક લેતા થઈશું. એવી જ રીતે સાયલા, મૂળી, વઢવાણ, જ્યાંથી આપણે કિરીટસિંહ રાણા સાહેબનો વિસ્તાર આવે છે, એ વિસ્તાર ચૂડા અને એની અંદર ચુમ્માલીસ ગામ માટેની જે યોજના આજે કાર્યરત છે, કામ ચાલી રહ્યું છે. અને એ લગભગ બસો ને અઢાર કરોડ રૂપિયામાં આ યોજના, સૌની યોજનાનું કામ આ સૂકા ભટ્ટ વિસ્તારની અંદર એ યોજના બનશે એટલે એને સિંચાઈનું પાણી પૂરતું મળવાનું છે. અને એ જ રીતે હળવદ વિસ્તારના અગિયાર ગામ હોય, એ ગામના પણ લગભગ જેને કહેવાય કે જેમાં અગિયાર ગામોનો સમાવેશ થયો છે, એની અંદર પણ લગભગ આપણને સિત્તેર કરોડના ખર્ચે એ યોજના બનવા જઈ રહી છે. કોઈને એમ કલ્પના પણ ન આવે કે આ રાજ્યના માન્ય મુખ્યમંત્રી જે છેલ્લા નિર્ણયો લેવડાવ્યા છે એમાં મચ્છુ ડેમમાંથી પાણી ઉપાડીને આખો ઠાંગો વિસ્તાર, ચોટીલાનો જે વિસ્તારની અંદર ક્યારેય એને સ્વપ્ન પણ ન આવે એવા ડેમ ભરવા માટેની યોજના આદરણીય માન્ય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ એ યોજના મંજૂર કરવામાં જેમનો હિસ્સો છે, જેને કારણે બસો ને છપ્પન કરોડ રૂપિયાની યોજના ઠાંગા વિસ્તારમાં બની રહી છે. એમાંથી આખે આખો ઠાંગો જેમાં સૌની યોજના પૂર્ણ થતાં એ હરિયાળી ધરતી બનવાની છે. આમ જેને કહેવાય પીવાના પાણી માટે અને સિંચાઈની પાણી માટે જે ભૂતકાળની અંદર સુરેન્દ્રનગર જિલ્લામાં ક્યાંક પીવાના પાણી માટેના વલખા મારવા પડતા, ક્યાંક હેન્ડપંપ મળે, ક્યાંક કૂવામાં ઉતરીને સિંચણિયાથી પાણી ખેંચવું પડતું એવી સ્થિતિમાં હતા. એમાંથી બહાર લાવવાનું જો કોઈ કામ કર્યું હોય તો રાજ્યની માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે, ભારતીય જનતા પક્ષની સરકારે જ્યારે જ્યારે સિંચાઈને પીવાના પાણી માટે સુરેન્દ્રનગર જિલ્લાની અહીંના સન્માનની બધા જ પરમાર સાહેબ છે, કિરીટસિંહભાઈ, બધા ધારાસભ્યો જ્યારે વાત લઈને આવતા એ વખતે માન્ય મુખ્યમંત્રીએ પણ એમ કહ્યું હતું કે કોઈ ચિંતા નહીં કરો, આપણી પાસે પૂરતું બજેટ છે, ફંડ છે, જે વિસ્તારની અંદર પીવાના પાણીની સિંચાઈના પાણીની ત્યાં મુશ્કેલી હોય એવા વિસ્તારની અંદર જે યોજના બનાવવી હોય તે બનાવો. અને એના જ ભાગરૂપે આજે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર જે નજીકનો બધો વિસ્તાર છે, ભવિષ્યમાં ક્યારે પાણી ન મળી શકે, જ્યાં યોજના ન બને એવા વિસ્તારોની અંદર સૌની યોજના બનાવીને લગભગ આપણે એને સાડા આઠસો કરોડ રૂપિયાની આ યોજના અને લગભગ આપણા આ વિસ્તારના ગામડાઓ કે જેના એકસો ને વીસ ગામડાઓ તો નજીકના બધા ગામડાઓમાં સૌની યોજનાનું પાણી જવાનું છે. આમ સરસ મજાની આવતા દિવસોમાં ખેડૂતો માટે ખેડૂતી ખેતી સાથે જોડાયેલો નાનો મોટો વર્ગ હોય એને પણ રોજીરોટી મળી રહે એ માટેની કોઈ નિર્ણયો કર્યા હોય તો આ ભારતીય જનતા પક્ષની સરકાર આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે કર્યું છે. અને આ બધાના મૂળમાં રહેલું હોય તો મેં આપને કહ્યું તેમ દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈએ જે રીતે સૌરાષ્ટ્રની ધરતી હરિયાળી કરવા માટે અહીંયા ધોળી ધજા ડેમ અને સૌરાષ્ટ્રની અંદર આગળની કચ્છ સુધી પાણી પહોંચાડવાનો જો કોઈએ દીર્ઘદ્રષ્ટિ વિચાર કર્યો હોય તો દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈએ કર્યો છે. અને એને કારણે આજે રાજ્ય સરકારની અંદરથી જે આદરણીય ભૂપેન્દ્રભાઈ અને જગદીશભાઈ અમારા માન્ય અમારી સાથે મંત્રીમંડળમાં હતા, ઘણી વખત માન્ય પ્રમુખશ્રી અમને એમ કહે કે તમે આ બધા પૈસા ક્યાંથી લાવશો? માન્ય મુખ્યમંત્રી એમ કહેતા કે કાંઈ વાંધો નહીં, પીવાના પાણી કે ચિંતા નહીં કરો, પીવાના પાણી માટે અને સિંચાઈના પાણી માટે ખેડૂતો માટે જે કંઈ કરવાનું હોય તમે કરો. અને એ રીતે મહત્વના નિર્ણયો રાજ્ય સરકાર તરફથી લેવાયા હતા. ત્યારે વિશેષ નહીં કહેતા, ફરી આજના પ્રસંગે ઝાલાવાડના આ ધરતી ઉપર તમે સૌએ મારું ખૂબ ભાવથી સન્માન કર્યું બદલ હું આપ સૌનો હૃદયથી આભાર માનું છું. ધન્યવાદ. આપ સૌને નમસ્કાર.